અને સમાચાર પર નજર તો સૌરાષ્ટ્રના સૌથી મોટા યાર્ડમાં રાજકારણ ગરમાયું છે. રાજકોટ બેડી યાર્ડની ચૂંટણી પાંચમી જુલાઈએ યોજાશે. ભાજપના બે પૂર્વ મંત્રી વચ્ચેની વર્ચસ્વની આ લડાઈ. જયેશ રાદડીયા અને અરવિંદ રૈયાણી જૂથ મેદાને છે. વર્તમાન ચેરમેન જયેશ બોઘરાનું નામ રેસમાં. ચેરમેન માટે પુરુષોત્તમ સાવલિયાનું નામ પણ રેસમાં છે. ચેરમેન અને વાઇસ ચેરમેનની મુદત પૂર્ણ થતા ચૂંટણી યોજાશે. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, પાંચમી જુલાઈએ ચૂંટણી યોજાશે, કયા કયા જૂથ આમને સામને?
બિલકુલ, જે પ્રકારે સૌરાષ્ટ્રનું સૌથી મોટું યાર્ડ જે છે તે હવે રાજકોટ બની ગયું છે અને રાજકોટના સૌથી મોટા યાર્ડમાં એટલે કે બેડી યાર્ડ જે છે તેમની ચૂંટણી જે છે તે ચેરમેન અને વાઇસ ચેરમેન પદની યોજાવાની છે. તેમની તારીખો જે છે તે ચૂંટણી અધિકારીઓ જે છે તેમના દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે. ચૂંટણી અધિકારી નિર્મળસિંહ દ્વારા આગામી પાંચ જુલાઈના રોજ ચૂંટણી યોજાશે તેવી જાહેરાત જે છે તે કરવામાં આવી છે. આમની અત્યારે વર્તમાન ચેરમેન જયેશભાઈ બોઘરા જે છે તેમની જે છે અત્યારે પૂરી ટર્મ પૂરી થતા હવે આગામી ટર્મની અંદર કોણ રહેશે તેમને લઈને ચૂંટણી જે તે યોજાવાની છે. જયેશ બોઘરા જે છે તેઓ પણ દાવેદાર હોવાનું સામે આવી રહ્યું છે. તો બીજી બાજુ અરવિંદ રૈયાણી અરવિંદ રૈયાણી જે પૂર્વ મંત્રી છે તેમના જૂથના જે છે તે પરસોત્તમ સાવલિયા પણ આ રેસમાં હોવાનું સામે આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક સહકારી ક્ષેત્રની અંદર ફરી એક વખત ભાજપના જ બે જૂથ આમને સામને હોવાનું સામે આવ્યું છે. એક તરફ જયેશ રાદડિયાનું જૂથ એટલે કે જયેશ બોઘરા જે છે તેઓ પણ દાવેદાર જે છે તે ફરી એકવાર ચેરમેન બની શકે તેવી શક્યતાઓ જે છે તે સેવાઈ રહી છે. તો બીજી બાજુ અરવિંદ રૈયાણીનું જૂથ છે તેઓ પણ આની અંદર અત્યારે રેસની અંદર જોવા મળી રહ્યું છે.
આભાર મયુર તમામ વિગતો માટે.